જૂનાગઢ શહેરના ઝાંઝરડા રોડ ઉપર આવેલી જોગી પાર્ક સોસાયટીમાં મહિલા મંડળ દ્વારા દીપમાળા અને કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ શહેરના ઝાંઝરડા અને રણછોડનગરની બાજુમાં આવેલી જોગી પાર્ક સોસાયટીમાં જોગેશ્વર મહાદેવ મંદિર ખાતે મહિલા મંડળ દ્વારા દીપમાળા અને કૃષ્ણ જન્મોત્સવનું ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ મહિનાના ચોથા સોમવાર અને જન્માષ્ટમીના દિવસે આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મહાદેવની દીપમાળા અને મહાદેવનો જંગલનો શણગાર, મંદિર ડેકોરેશન અને કૃષ્ણ ભગવાનનું ગોકુળ બનાવવામાં આવ્યું હતું. આ આયોજન જોગી પાર્ક મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યાંના જોગેશ્વર મહાદેવ મંદિરમાં દર શ્રાવણ મહિનાના સોમવારે ત્યાં શિવજીને અલગ અલગ શણગાર કરવામાં આવે છે. સાથે સાથે ત્યાં નવરાત્રી, રામનવમી, ગણેશ ચતુર્થી જેવા તમામ તહેવારોનો ઉત્સવનું આયોજન ત્યાંના મહિલા મંડળ દ્વારા કરવામાં આવે છે અને શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ત્યાં અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જોગી પાર્ક મહિલા મંડળ દ્વારા તમામ ધર્મપ્રેમી જનતાને દર્શનનો લાભ લેવા પધારવા આમંત્રણ આપવામાં આવે છે. આ ઉત્સવને સફળ બનાવવા ત્યાંના મહિલા મંડળ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
જય જોગેશ્વર મહાદેવ. આજરોજ શ્રાવણ મહિનાના ચોથા સોમવારે તેમજ ગોકુળાષ્ટમીના દિવસે અમે જોગેશ્વર મહાદેવને અલગારી શિવનો શણગાર કરેલ તેમજ જંગલ થીમ ઉપર ડેકોરેશન કરેલ છે. તેમજ શ્રી કૃષ્ણ ભગવાનને ગોકુલ અષ્ટમીના દિવસે રાસલીલા તેમજ ગોવર્ધન લીલા વગેરે જેવા તમામ સાત ઝાંખીઓ તૈયાર કરી અને શણગાર કરેલ છે. તેથી અમે દર સોમવારે અલગ અલગ પ્રકારના શણગારો કરીએ છીએ તેમજ દીપમાળા તેમજ નવરાત્રીના દિવસે અલગ અલગ પ્રકારના તહેવારોનું હોશે હોશે આયોજન કરીએ છીએ. જય જોગેશ્વર મહાદેવ.
જય જોગેશ્વર મહાદેવ. અમે આ છેલ્લા અગિયાર વર્ષથી આમ દર વખતે શ્રાવણ મહિનાના સોમવારે દીપમાળ કરીએ છીએ. જન્માષ્ટમી, ગણપતિ ઉત્સવ, હનુમાન જયંતિ, રામ રામનવમી બધો ઉત્સવ કરીએ છીએ અને આ મંદિરને અગિયાર વર્ષ થયા એટલે અમે લઘુરુદ્ર રાખેલ હતો અને આવતા શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે અમે અન્નકૂટ રાખેલ છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને આવવા વિનંતી.